સાહેબ, ખડકાળા ગામે જે હત્યાનો બનાવ બન્યો છે, શું છે હકીકત?
સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનના ખડકાળા ગામે રહેતા પરેશ તથા તેમના પત્ની આશા નિમાવત, કે જે બંને જણા છેલ્લા બે વર્ષથી અગિયાર હજારના પગાર પર નિરાધાર વૃદ્ધોને જમવાનું રસોડું ચલાવતા હતા, ત્યારે ગત રાત્રિના કોઈ અગમ્ય કારણસર આશાબેનને તેમના જ પતિ પરેશ દ્વારા પેટના ભાગે તીક્ષ્ણ હથિયારથી સાતથી આઠ ઊંડા ઘા માર્યા છે, જેના કારણે આશા નિમાવતનું મૃત્યુ થયું હોવાનું હાલ જણાઈ આવેલ છે. અને ત્યારબાદ પરેશ નિમાવત પોતાના ત્રણેય બાળકો સાથે પોતાના મૂળ વતન પુંજા પાદર ખાતે પોતાના કૌટુંબિક ભાઈના ત્યાં મૂકી અને ભાગી ગયેલ છે. હાલમાં મરણ જનારના પિતા મુકેશભાઈ નિમાવતની સાવરકુંડલા તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનાની ફરિયાદ લઈ આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, પ્રાથમિકમાં કંઈ જાણવા મળ્યું હત્યા શા માટે થઈ હોય અથવા?
હાલમાં કોઈ સ્પષ્ટ કારણ જણાતું નથી, પણ કોઈ અગમ્ય કારણસર તેમના જ પતિ દ્વારા આશાબેનનું મૃત્યુ નિપજાવ્યું છે.